અમરેલી લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ તંત્ર દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાયું હતું જિલ્લા પોલીસ વડા હેમકરસિંહ કાફલા સાથે કર્યું હતું અમરેલી અલગ અલગ શહેર ખાતે પોલીસની ગાડીઓ સાથે અમરેલી જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ ગાડીઓના કાફલા સાથે નીકળ્યા હતા નિષ્પક્ષ અને નિર્ભય મતદાન થઈ શકે તે માટે જિલ્લા પોલીસ વડા હેમકરસિંહ દ્વારા પોલીસ નું રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ હાથ ધરાયું હતું સાથે જિલ્લા પોલીસ વડા હેમકરસિંહ દ્વારા અપીલ કરાઈ હતી કે મતદાન કરવા જાવ ત્યારે કઈ ભી મુશ્કેલી પડે તો અમરેલી જિલ્લા પોલીસ તમારી સાથે છે મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે અને 21 લોકોને જિલ્લાની હદ થી કડી પાર કરવામાં આવે છે અમરેલી જિલ્લામાં પ્રથમ વખત રોહિત ત્રાણુ ના જે બૂટલેગર્સ ભંગ કરતા હતા આ લોકો સારા બિહેવિયર ના બોન્ડ લેતા હતા અને એના પછી પણ પોતાની જે ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ છે ચાલુ રાખતા હતા પ્રથમ વખત અમરેલી જિલ્લાના ઇતિહાસમાં એવા લોકોને ઇલેક્શન જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી જેલ હવાલે કરવામાં આવ્યા છેલ્લા દોઢ માસમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવ પણ રાખવામાં આવી એવા એમાં પણ જે નાસ્તા ફરતા હતા એમાંથી વીસ ટકા જેટલા નાસ્તા ફરતા આરોપીઓ જે છેલ્લા વીસથી પચીસ વર્ષથી પણ નાસ્તા ફરતા હતા એવા આરોપીઓને પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે છેલ્લા દોઢ માસ દરમિયાન નોન વિલેબલ વોરેન્ટના એક્ઝિક્યુશન રેટ જિલ્લામાં અઠ્ઠાણું ટકા રહ્યો છે આજે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર્સના ભાગરૂપે અમરેલી જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે હું મીડિયાના મિત્રોના માધ્યમથી અમરેલી જિલ્લાના મતદાતા ભાઈઓ અને બહેનોને અપીલ કરું છું એમને આહવાન કરું છું કે સાતમી તારીખે પોતાના ઘરોથી બહાર નીકળે અને મતદાન કેન્દ્ર ઉપર પહોંચીને પોતાનું કિંમતી મત આપે અને જે અમરેલી જિલ્લામાં વોટર પર્સન્ટેજ બહુ ઓછું રહે છે આ ટ્રેન્ડ આ વખતે અમરેલી જિલ્લાના મતદાતાઓ તોડે અને રાજ્યમાં સૌથી વધારે મતદાન અમરેલી જિલ્લામાં થાય એવું હું અમરેલી જિલ્લાના તમામ મતદાતા ભાઈઓ અને બહેનોથી અપીલ કરું છું તમામ મતદાતાઓને આપના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ ડર અથવા ભય વગર આ મતદાન કેન્દ્ર ઉપર પહોંચી અને પોતાના મત આપે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત